પ્રમુખ સ્વામી મહારાજનું વિચરણ આપણે છેલ્લા 5 વર્ષથી જીવન ચરિત્ર બહાર પડ્યું છે. ત્યારથી મહંત સ્વામી મહારાજે પૂછવામાં આવ્યું હતું કે આ જીવન ચરિત્ર વિશે તમને શું લાગે છે? ત્યારે મહંત સ્વામી મહારાજ એવું બોલ્યા હતા કે પ્રમુખ સ્વામી મહારાજ તો બહુ છુપા રહ્યા છે, પ્રમુખ સ્વામી મહારાજ તો બહુ છાના રહ્યા છે. અને આપણે પણ વાંચીએ છીએ ત્યારે આપણે એવું લાગે છે કે આ તો મેં પ્રસંગ ક્યારે સાંભળ્યો જ નથી, આ પ્રસંગ ક્યારે બન્યો હતો, આ પ્રસંગ તો કથામાંય નથી આવ્યો. તો આ બધા પ્રસંગો જ્યારે ભેગા કર્યા અને જ્યારે જીવન ચરિત્ર બન્યું ને હમણાં 10મો ભાગનું ઉદ્ઘાટન થયું રવિવારે, શનિવારે, તો આપણે ખ્યાલ આવે કે પ્રમુખ સ્વામી મહારાજે જે વિચરણ કર્યું છે ને એ Guinness Book of World Record પણ પાછું પડે, એ લોકોને પણ નહીં સમાવી શકે કે કેટલું પ્રમુખ સ્વામી મહારાજે વિચરણ કર્યું. દુનિયામાં લોકો ઘણા બધા ફરે છે, વિચરણ કરે છે બધું, પણ એ પોતાના સ્વાર્થ માટે હોય છે, પોતાના હિત માટે હોય છે, પોતાની જે મનોકામના પૂરી કરવા માટે હોય છે. પણ અહીંયા પ્રમુખ સ્વામી મહારાજે જે વિચરણ કર્યું છે ને બીજાના હિત માટે કર્યું છે. એવી જ રીતે 12મી જાન્યુઆરી 1980ની સાલમાં જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ પીઠાઈ ગામમાં હતા, એ વખતે ભાગવત પારાયણ માટે એમને પહોંચવાનું હતું. અને ભાગવત પારાયણમાં પહોંચતા પહોંચતા આપણે જાણીએ છીએ શું થાય છે. પ્રસંગો, અનેક પ્રસંગો જીવન ચરિત્રમાં આવ્યા છે કે પ્રમુખ સ્વામી મહારાજની ગાડી બગડી. ગાડી તો બગડી, પણ હવે ગાડી બગડી એટલે પછી ઓલા ડ્રાઈવરને મૂકીને 4 સંતોને લઈને બાપા ત્યાં 4 રસ્તે ગયા. 4 રસ્તામાં 4 સંતોને ઊભા રાખ્યા અને પાંચમા એ બીજા સંત જોડે, અને હાથ ઊંચો કરે કે જે કોઈ વાહન આવે તો વાહન ઊભી રહે તો પછી પ્રમુખ સ્વામી મહારાજ પીઠાઈ ગામમાં પારાયણ કરવા પધારી શકે. પણ 4 સંતો એ ઊભા રહ્યા અને એમની જોડે શંકર કવિ હતા, એ પોતે વિચરણમાં ફરતા હતા. એમને બાજુના ગામમાં મોકલીને એમને કીધું કે તમે કોઈ વાહનની વ્યવસ્થા કરી આવો, અમે અહીંયા 4 રસ્તે ઊભા છે. 4 રસ્તે 4 સંતોને પ્રમુખ સ્વામી મહારાજ ઊભા રહ્યા, હાથ ઊંચો કર્યો, તે છતાં એક પણ વાહન ઊભું ના રહ્યું. અને ત્યાં દૂરથી પ્રમુખ સ્વામી મહારાજે ગેરેજ જોયું. એ ગેરેજ આગળ ગયા ને ત્યાં એક શીખ યુવાન હતો. એ શીખ યુવાન પાસે પ્રમુખ સ્વામી મહારાજને સંતો જાય છે ને કહે છે કે તમે અમારી ગાડી રિપેર કરી શકો? એમ કરીને ગાડીવાળાને ત્યાં બોલાવ્યા. ગાડીવાળાને ત્યાં બોલાવ્યા અને આને જોયું કે પ્રશ્ન બહુ મોટો છે, એટલે પોતે ગભરાઈ જાય છે. ગભરાઈ જાય છે ને કહે છે કે આ તો 4 કલાક લાગશે આને રિપેર કરતા. તો પ્રમુખ સ્વામી મહારાજે કીધું 4 કલાક ના પહોંચાય, મારે પારાયણમાં પહોંચવાનું. પણ પછી પ્રમુખ સ્વામી મહારાજ એને એવી હિંમત આપી અને એને કીધું કે તું ટ્રાય તો કર, તું પ્રયત્ન તો કર. તો પ્રયત્ન કર્યું, ગાડી ચાલુ થઈ ગઈ. એ દરમિયાન ઓલા શંકર કવિ આયા ડીએમજે થઈને, ધોયલા મુરા જેવા, ધોયેલા મોરા જેવા પાછા આવ્યા કે સ્વામી મને કોઈ ગાડી મળી નહીં, તો હવે આપણે કંઈક બીજી વ્યવસ્થા કરીશું. શું વ્યવસ્થા? બાપાએ એ વખતે તો પાવરમાં હતા, શું વ્યવસ્થા? ગાડી ચાલુ થઈ ગઈ, ચાલો આપણે જઈએ. તો એમ કરતા બાપા ત્યાં પધારે છે ને ત્યાં પોતે પારાયણમાં બેસે છે. પારાયણમાં પહોંચ્યા ત્યાં લગભગ 1:15 વાગ્યો હતો. એ લોકો તો જમ્યાય નતા, જે હરિભક્તો હતા ત્યાં પારાયણમાં બેઠા, એ લોકોનું ભોજન બાકી હતું. તો પછી બાપાએ પારાયણ ચાલુ કરી અને બધાનું ભૂખ દુઃખ બધું એક બાજુ મૂકીને બાપા તો વરસ્યા, અને એવા વરસ્યા કે પછી 2:30 વાગે પારાયણ પૂરી થઈ અને ત્યાં પછી બાપા ભોજન કરવા પધાર્યા. ભોજન કરવા પધાર્યા, બપોરે કોઈ આરામ નહીં. સાંજે બાપાને કઠલાલ જવાનું હતું. કઠલાલ જવામાં નડિયાદથી અને વિદ્યાનગરથી 7 નવી ગાડી આવી હતી. 7 નવી બ્રેન્ડ ન્યૂ ગાડી પ્રમુખ સ્વામી મહારાજને સંતોને કઠલાલ લઈ જવા માટે આવી. એ વખતે સંતોએ પ્રમુખ સ્વામી મહારાજને પૂછ્યું કે બાપા, આજે સવારે તો આપણે 4 રસ્તે ઊભીને હાથ ઊંચો કરીને ગાડી માટે ફાફા મારતા હતા, આપણે ગાડી રિપેર કરવા માટે ઓલા ગેરેજ પાસે ગયા, ઓલા શંકર કવિને બાજુના ગામમાં મોકલ્યાનું કોઈ ભાન નહીં, તમે તો અંતર્યામી છો, તમને તો કંઈક આવું બધું થાય ત્યારે તમે સોલ્યુશન લાવનારા છો, તો આવી બધી પરિસ્થિતિમાં તો બાપાએ કીધું મને તો સમ વર્તે છે, સવારનું ને અત્યારનું બધું સમ જ વર્તે છે. તો એવું નહીં કે અહો ભાવમાં આવી ગયા, ઓહ 7 ગાડી આવી ગઈ, કાંઈ નહીં, ગાડી ના હોય ત્યારે શાંતિ, ગાડી આવે ત્યારે શાંતિ. આ પ્રમુખ સ્વામી મહારાજનું વિચરણ હતું. 8મી જાન્યુઆરી 1979માં પ્રમુખ સ્વામી મહારાજ મહુધામાં હતા. એ વખતે એકાદશીનો દિવસ હતો અને 40 પધરામણી પ્રમુખ સ્વામી મહારાજે કરી. 10મી જાન્યુઆરી 1970માં 1980માં પ્રમુખ સ્વામી મહારાજ કપડવંજમાં હતા. 10 દિવસની અંદર 15 ગામોમાં વિચરણ કર્યું. પ્રમુખ સ્વામી મહારાજ 5મી ફેબ્રુઆરી 1980માં પ્રમુખ સ્વામી મહારાજ હાડોડમાં હતા. એક દિવસમાં 120 પધરામણી. આ તો વર્લ્ડ રેકોર્ડ તો તોડ્યા જ રાખતા હતા પ્રમુખ સ્વામી મહારાજ, છેલ્લા શ્વાસ સુધી તોડ્યા છે. એ દિવસે સવારે બાપાએ 60 પધરામણી કરી, બપોરે 30 પધરામણી કરી અને સાંજે ખોડાઓમાં ઝૂંપડાઓમાં પધરામણી 30 કરી. એમ કરીને 120 પધરામણી થઈ. 27 માર્ચ 71ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ ભાદરણમાં હતા, ત્યાં 115 પધરામણી 7 દિવસની અંદર. પછી 7મી એપ્રિલ 71ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ ત્રાજમાં હતા. એ વખતે 30 પધરામણી, 50ને વર્તમાન ધરાવ્યા અને એક સત્સંગ મંડળની સ્થાપના કરી. આ હતું પ્રમુખ સ્વામી મહારાજનું વિચરણ. આપણે તો બોલતા થાકી જાય, સાંભળતા થાકી જાય. સાંભળતા એવું થાય કે આ ક્યારે થયું હશે આટલું બધું? 7મી ઓગસ્ટ 1977 પ્રમુખ સ્વામી મહારાજ લંડનમાં હતા. લંડનમાં આ બહુ ઐતિહાસિક દિવસ હતો. 142 જેટલા માઇલનું વિચરણ પ્રમુખ સ્વામી મહારાજ સવારથી કર્યું. સવારથી પ્રમુખ સ્વામી મહારાજે નીકળ્યા ત્યારે સત્સંગ શિક્ષણ પરીક્ષાનું ઉદ્ઘાટન પ્રમુખ સ્વામી મહારાજ કરે છે. વચ્ચે 12:15 વાગે નાસ્તો કરે છે. એક પધરામી કરીને 4:30 વાગે ભોજન લે છે, બપોરનું ભોજન 4:30 વાગે. ત્યારબાદ 7 વાગે કોકના લગ્નમાં આશીર્વાદ આપવા જાય છે. એ વખતે લગ્નમાં બાપા બહુ જતા હતા આશીર્વાદ આપવા, લગ્નમાં જાય છે. રાત્રે બાપા લંડન મંદિરે આવ્યા ત્યારે 12 વાગ્યા છે ને ત્યાં સીએમ કાકા, ભૂતપૂર્વના પ્રેસિડેન્ટ એ વખતેના, એમને ઘડિયાળ સામું જોયા રાખતા હતા. પ્રમુખ સ્વામી મહારાજ પૂછ્યું, સીએમ શું જોયા રાખો છો તમે ઘડિયાળ સામે? ત્યારે સીએમ કાકાએ કીધું કે 12 વાગ્યા છે, હવે તો સુઈ જાઓ. એમનો સખાભાવ બહુ હતો પ્રમુખ સ્વામી મહારાજ જોડે. અને એ વખતે પ્રમુખ સ્વામી મહારાજ એવું બોલ્યા કે આપણે ક્યાં લખીને આપ્યું છે કે ટાઈમે બધું થવું જોઈએ, ટાઈમે જમવાનું, ટાઈમે સુવાનું, બધું ટાઈમે થવું, ક્યાં લખીને આપ્યું છે? ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે કીધું આપણા નસીબમાં આવું જ છે અને આવું જ રહેવાનું છે. આ હતું પ્રમુખ સ્વામી મહારાજનું વિચરણ. પ્રમુખ સ્વામી મહારાજે જે વિચરણ કર્યું છે, જે મેં પહેલા કીધું એ કે જીવન ચરિત્ર જે આપણે વાંચીએ છીએ, ખરેખર પ્રમુખ સ્વામી મહારાજ છાના જ રહ્યા છે. કારણ કે એકો એક પ્રસંગ વાંચતા વાંચતા આપણે વિચાર આવે, મનન ચિંતન કરીએ ત્યારે વિચાર આવે કે આ પ્રસંગ મારા જિંદગીમાં નથી સાંભળ્યો, તોય હું સત્સંગમાં 50 વર્ષથી છું, સત્સંગમાં 30 વર્ષથી છું, આટલા વર્ષો થયા મેં આ પ્રસંગ નથી સાંભળ્યો. 15 માર્ચ 1984ની સાલમાં બાપા સારંગપુરથી ભાવનગર જતા હતા અને આ બાપાની ભાવના, વિચરણ કરવાની જે ભાવના હતી ને, જે એમનું ઉદ્ઘોષ, એમનો જે ઉત્સાહ, એ કેવું હતું કે લાઠીદડ ગયા, જમરાળા ગયા, વલભીપુર ગયા અને એ રીતે સંતોએ આયોજન કર્યું હતું કે બપોરે આરામ થાય અને આટલું વિચરણ થઈ શકે, બધું ભેગું થાય. એ વખતે પ્રમુખ સ્વામી મહારાજ કીધું આરામ માર ફરે. અને એ વખતે પ્રમુખ સ્વામી મહારાજે કીધું કે આ દેહની દયા ખાવી જ નહીં, સુવા રહીએ તો સેવા ના થાય. આ હતી પ્રમુખ સ્વામી મહારાજની ભાવના, આ હતા એમના ઉદ્ગારો. એવી જ રીતે 28/3/84ની સાલમાં નાયરોબીમાં પ્રમુખ સ્વામી મહારાજ વિરાજમાન હતા અને એ વખતે પધરામી કરવા ગયા. પધરામી કરવા ગયા ને ત્યારે હરિભક્તએ પ્રમુખ સ્વામી મહારાજને આગ્રહ કર્યો કે મેં આજે પીઝા બનાવ્યા છે, ઝીકો પીઝા, અને જે ઓલા સ્ટોન ઉપર બને ને પીઝા, તો એવા પીઝા બનાવ્યા છે, તો આ પીઝા તમે જમો. પ્રમુખ સ્વામી મહારાજ પીઝા જમવા માટે પધરામીઓ નતા કરતા. પ્રમુખ સ્વામી મહારાજ પીઝા જમવા માટે પરદેશ નતા જતા. એ વખતે પ્રમુખ સ્વામી મહારાજે જવાબ આપ્યો કે આ પીઝાના રસિયા જુદા, અમે તો મમરાના રસિયા છીએ. તો કહેવાનું શું કે પ્રમુખ સ્વામી મહારાજ આટલું બધું વિચરણ કર્યું, પણ ક્યારેય પોતાના સ્વાર્થ માટે નહોતું, ક્યારેય પોતાના હિત માટે નહોતું, ક્યારેય પોતાને પર્સનલ ઇન્ટરેસ્ટ માટે નહોતું, કેવળ બીજાના ઇન્ટરેસ્ટ માટે, બીજાના હિત માટે પ્રમુખ સ્વામી મહારાજે વિચરણ કર્યું છે. એવી જ રીતે 84ની સાલમાં 3જી એપ્રિલ 84ની સાલમાં લંડનમાં બિરાજમાન હતા, ત્યાં રિપોર્ટર આવ્યા, ન્યૂઝ રિપોર્ટર, અને એમને પ્રમુખ સ્વામી મહારાજને પૂછ્યું કે આપને વિચરણમાં થાક નથી લાગતો? તમે આટલું બધું વિચરણ કરો છો, 83ની સાલમાં એટેક આવ્યો, એના પછી આ મોટી ધર્મયાત્રા તમે આદરી છે, America, UK, Far East, Asia Pacific ને બધે બાપા ગયા, તો તમને થાક નથી લાગતો? એ વખતે પ્રમુખ સ્વામી મહારાજે કીધું કે આ શરીર ભગવાને આપ્યું છે, આ કાર્ય ભગવાનનું છે, એટલે મને થાક ક્યારેય લાગવાનો નથી ને લાગતોય નથી. પ્રમુખ સ્વામી મહારાજની ભાવના કંઈક જુદી હતી, પ્રમુખ સ્વામી મહારાજનો ઉત્સાહ કંઈક જુદો હતો. એવી જ રીતે આપણે જાણીએ છીએ કે 83માં એટેક આવી અને આ ધર્મયાત્રા કરી, તો આ ધર્મયાત્રા કેટલી કઠિન હતી કે એ ધર્મયાત્રાના સ્ટેપ્સ તમે જોવા જાઓ તો 195 દિવસની ધર્મયાત્રા હતી દેશની બારે, 5 ખંડ, 10 દેશ, 15 જેટલા દેશો અને 95 જેટલા શહેરો, સિટીઝ, અને 78,400ની કિલોમીટરની વિશ્વ પ્રયાસ યાત્રા હતી. તો કહેવાનું શું, પ્રમુખ સ્વામી મહારાજ, મેં કીધું ને કે Guinness Book of World Record પણ પાછા પડે એવા બધા રેકોર્ડ પ્રમુખ સ્વામી મહારાજે તોડ્યા છે. પણ પ્રમુખ સ્વામી મહારાજ રેકોર્ડો તોડવા માટે આ વિચરણ નથી કર્યું. પ્રમુખ સ્વામી મહારાજે આ બધાને કહેવા માટે આટલા ગામો ફર્યા, આટલા દેશો ફર્યા, 14 વાર અમેરિકાની ધરતીને પાવન કર્યું, એના માટે વિચરણ નથી કર્યું. પ્રમુખ સ્વામી મહારાજ લોકોને બતાવવા માટે વિચરણ નથી કર્યું, એ કેવળ બીજાના હિત માટે જ વિચરણ કર્યું છે, બીજાના સ્વાર્થ માટે વિચરણ કર્યું છે. પ્રમુખ સ્વામી મહારાજ બધાના હૃદય ઉપર રાજ કેવી રીતના કરતા હતા, કેવી રીતે યુવાનોને સ્પર્શતા હતા, કેવી રીતે યુવાનોના ઉપર રાજ કરતા હતા કે યુવાનો એમના ખુલ્લે દિલે વાત કરીને નિષ્કપટ થતા હતા. એવી જ રીતે 2 ડિસેમ્બર 2010માં પ્રમુખ સ્વામી મહારાજ બોચાસનમાં બિરાજમાન હતા. એ વખતે એક યુવકનો ફોન આવ્યો. એ યુવકનો ફોન આવ્યો પરદેશથી, અમેરિકાથી, અને એને બાપાને વાત કર્યો કે હું માયામાં ફસાયેલો છું અને મને બળતરા થાય છે કે હું ખોટા સંગમાં આવી ગયો છું અને હું ખોટી વસ્તુ કરી રહ્યો છું, ડ્રગ્સ કરું છું, પાર્ટી કરું વગેરે વગેરે બધું કરતો હતો, તો મને પ્રાયશ્ચિત જોઈએ છે. હવે પોતાના માતા પિતાને જે ના કહી શકે ને પ્રમુખ સ્વામી મહારાજને લોકો કહેતા હતા. આ કિશોરે, યુવકે પ્રમુખ સ્વામી મહારાજને વાત કરી તો પ્રમુખ સ્વામી મહારાજ એને આશીર્વાદ આપે છે કે ભૂલ સમજાય છે તને, તે બહુ સારી વસ્તુ છે. પછી કહે છે કે ફરી ભૂલ ના કરવી, દ્રઢતા રાખીને સત્સંગના નિયમ પાળજે અને 5 માળા કરજે અને 5 જનમંગલ નામાવલીના પાઠ કરજે, તારા બધા પ્રાયશ્ચિત ઓગળી જશે, તારા બધા દુઃખો બધા ઓગળી જશે. પ્રમુખ સ્વામી મહારાજને એક કિશોરે પત્ર લખ્યો. એ કિશોરે બાપાને લખ્યું કે મેં મારા માતા પિતાના ખિસ્સામાંથી ચોરી કરીને પેન લીધી, પેન માટે મેં પૈસા ચોર્યા, ઘડિયાળ માટે મેં પૈસા ચોર્યા. આવી રીતે વારે ઘરે મને ચોરીની ટેવ પડી ગઈ. ચોરીની ટેવ પડતા પડતા એક દિવસ મારા ફાધરે મને રેડ હેન્ડ પકડ્યા ચોરી કરતા, પૈસાની ચોરી કરતા ઘરમાંથી. આ બધી વાત પ્રમુખ સ્વામી મહારાજને પત્રમાં લખે છે. પછી એ પોતે બાપાને વાત કરે છે કે મારા સ્વભાવને લઈને ટેવ પડી ગઈ છે ચોરીની, તો મારે હવે નિયમ લેવો છે કે મારે ફરી કોઈ દિવસ ચોરી નથી કરવી. પ્રમુખ સ્વામી મહારાજને કાગળ કિશોર લખે છે. પ્રમુખ સ્વામી મહારાજે કેવી રીતે કિશોરો ઉપર રાજ કર્યું હશે ને, કેવી રીતે એના હૃદય ઉપર રાજ કર્યું હશે કે એ લોકોનો હૃદય પ્રમુખ સ્વામી મહારાજ ખોલવા તૈયાર હતા. એવી જ રીતે પ્રમુખ સ્વામી મહારાજ પછી કહે છે ઓલા કિશોરને કે ઘર કે બહાર તારે કોઈ જગ્યાએ ચોરી ના કરવી. પછી કહે છે કે તું દ્રઢતા રાખજે, આ નિયમ પાળજે. પછી કહે છે કે ચોરી ના થાય એ જ મોટા મોટું પ્રાયશ્ચિત તારા માટે. કઈ બાપા એવું નતું કીધું કે તું નિજડા ઉપવાસ કર, બાપા એવું નતું કીધું કે તું 500 દંડવત કર, બાપા એવું નથી કીધું કે 500 માળા ફર, પણ તે યાર કટિબદ્ધ થઈને તે નક્કી કર્યું છે કે હું ચોરી નહીં કરું, એ જ તારા માટે પ્રાયશ્ચિત. તો પ્રમુખ સ્વામી મહારાજનું જે વિચરણ હતું ને એ બધા જ જનરેશન્સને કેવી રીતે એના ઉપર હૃદય ઉપર રાજ કરીને આટલું બધું વિચરણ પ્રમુખ સ્વામી મહારાજે કર્યું છે. તો એવી જ રીતે 15/6/84ની સાલમાં બાપા ક્લીવલેન્ડમાં બિરાજમાન હતા. પ્રમુખ સ્વામી મહારાજનું કાર્ય, પ્રમુખ સ્વામી મહારાજનું વિચરણ જોઈને ત્યાંના કોંગ્રેસમેન એ વખતે તો આપણું સંસ્થા અમેરિકામાં એટલી બધી ફેલાઈ નથી. એ વખતે મંદિરો કેટલા, ન્યુયોર્કમાં મંદિર હતું, એલએમાં નવું મંદિર થયું, શિકાગોમાં નવું મંદિર થયું, એટલાન્ટા અને હ્યુસ્ટનમાં તો મંદિરોય નતા એ વખતે. ટોરોન્ટોમાં મંદિર 90માં થયું, એ મંદિર નહોતું, બે જ મંદિર, 3 મંદિર હતા. તો એ જમાનામાં કોંગ્રેસમેને પ્રમુખ સ્વામી મહારાજનો ખાલી 15 મિનિટનો સહેવાસથી, 15 મિનિટની મુલાકાતમાં એને એવું કીધું કે આજે હું જાહેર કરું છું, એનું નામ એડવર્ડ ફ્રેગ હતું, અને એને કીધું કે હું આજે જાહેર કરું છું કે આજે પ્રમુખ સ્વામી ડે કરીને 15 જૂનને હું આજે જાહેરાત કરું છું. એને પ્રમુખ સ્વામી મહારાજમાં શું જોયું હશે, પ્રમુખ સ્વામી મહારાજમાં શું એને સ્પર્શી ગયું છે એટલી વારમાં કે આવો દિવસ એને જાહેર કરી શકે 84ની સાલમાં.
એ વખતે પછી આપણે જાણીએ છીએ કે ઘણી બધી જગ્યાએ બાપાધામમાં ગયા પછી ઘણા બધા નામો પાડવા માંડ્યા. ઘણી બધી જગ્યાએ પ્રમુખ સ્વામી પુલ ને પ્રમુખ સ્વામી રોડ ને પ્રમુખ સ્વામી સ્ટ્રીટ ને પ્રમુખ સ્વામી આ ને તે ને, આવી રીતે પ્રમુખ સ્વામી મહારાજનું નામ જગ જાહેર થઈ ગયું. પ્રમુખ સ્વામી મહારાજને બધા જ લોકો ઓળખતા થઈ ગયા. પ્રમુખ સ્વામી મહારાજ બધાના હૃદય ઉપર સ્પર્શી ગયા. તો આવી રીતે પ્રમુખ સ્વામી મહારાજે અનહદ વિચરણ કર્યું છે. એવી જ રીતે આપણે જોયું કે છેલ્લા 6 વર્ષથી, છેલ્લા 8 વર્ષથી જે મહંત સ્વામી મહારાજે જે વિચરણ કરે છે ને, આપણે ખાલી છેલ્લા 2 વર્ષની ઝાંખી કરવાના છે. ઝાંખી, હા, 2023 અને 2024, એ બેની ઝાંખી ઉપર તમને ખબર પડશે કે 89ની ઉંમરે, 90 વર્ષની ઉંમરે ને 91 વર્ષની ઉંમરે આ પુરુષ શું કરી રહ્યા છે. આ પુરુષ જે અત્યારે વિચરણ કરી રહ્યા છે, એમની આ ધર્મયાત્રા ચાલુ થાય છે Friday the 13th of December. એ એમની 19મી ધર્મયાત્રા છે એમના જીવનકાળની. 19મી ધર્મયાત્રા એ કરી રહ્યા છે at the age of 91. કોને વિચાર આવે?